નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય ગુજરાત સરકારનો દેખાઈ રહ્યો છે. જ્યાં દોસ્તો, જો તમે શિક્ષક ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છો તો આ અપડેટ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફક્ત શિક્ષક ભરતીમાં ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો આ વીડિયો જરૂરથી અંત સુધી જોવે, બીજા અન્ય મિત્રો સુધી શેર કરવાનું ભૂલે નહીં. તો ટ્વીટ પ્રમાણે દીપક રજની સાહેબની કચ્છ જિલ્લાની અંદર શિક્ષણ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ખાસ કિસ્સામાં ધોરણ એકથી આઠ માટે અલગથી ભરતી કરાશે. આખી નોકરી કચ્છમાં જ કરવાની શરત સાથે ભરતી થશે. ધોરણ એકથી પાંચ માટે પચીસો જગ્યા પર ભરતી કરાશે. ધોરણ છથી આઠ માટે સોળસો જગ્યા ઉપર ભરતી કરાશે. ખાસ કિસ્સામાં સ્થાનિકોની ભરતી કુલ એકતાળીસો જગ્યા ઉપર કરાશે. હાલ સૌથી વધુ ઘટ કચ્છ જિલ્લામાં શિક્ષકોની છે અને આ ભરતીની અંદર દોસ્તો, ખાસ કરીને ધ્યાન રાખો, આખી નોકરી કચ્છમાં જ કરવાની રહેશે. તો મહત્વપૂર્ણ અપડેટ, વીડિયો ગમ્યો લાઈક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.